હેલો વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું આપની આ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. તો આજે હું તમારા માટે લઈને આવી ગઈ છું ધોરણ નવ વિષય ગણિત પાઠ છ રેખાઓ અને ખૂણાઓના સ્વાધ્યાય છ પોઈન્ટ બેના તમામ પ્રશ્નોના ઉત્તરોની સમજૂતી, તે પણ આપણી ગણિતની નવી બુક પ્રમાણે. તે પહેલાં તમે જો સ્વાધ્યાય છ પોઈન્ટ એકનો વીડિયો ન જોયો હોય તો જરૂરથી જોઈ લેજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચાલો સ્વાધ્યાય છ પોઈન્ટ બેની શરૂઆત કરીએ. તો અહીં સ્વાધ્યાય છ પોઈન્ટ બેનો આપણો પહેલો પ્રશ્ન છે, આકૃતિમાં જો એબી સમાંતર સીડી, સીડી સમાંતર ઈએફ અને વાય જેમ ઝેડ બરાબર ત્રણ જેમ સાત છે તો એક્સનું મૂલ્ય શોધો. તો અહીં આપણને આકૃતિમાં દર્શાવેલું છે. તો સૌપ્રથમ આપણે લખીએ કે અહીં આપેલ છે કે એબી સમાંતર સીડી અને સીડી સમાંતર ઈએફ છે. સમાન બાજુએ આવેલા અંતઃકોણનો સરવાળો એકસો એંસી થાય અને જે એક્સ અને વાય છે એ એકબીજાને સમાનાંતર આવેલા અંતઃકોણો છે, તો માટે ખૂણો એક્સ વત્તા વાય બરાબર એકસો એંસી થશે. એ ઉપરાંત ખૂણો ઓ બરાબર ખૂણો ઝેડ, કારણ કે તેઓ અનુરૂપ ખૂણાઓ છે, માટે ખૂણો વાય વત્તા ખૂણો ઓ બરાબર એકસો એંસી, કારણ કે તે રેખિક જોડ છે. તો માટે આપણે લખી શકીએ કે ખૂણો વાય વત્તા ખૂણો ઝેડ બરાબર એકસો એંસી અને આપણને વાય અને ઝેડનો જે ગુણોત્તર છે તે આપ્યો છે ત્રણ જેમ સાત. તો આપણે લખી શકીએ કે વાય બરાબર ત્રણ ડબલ્યુ અને ઝેડ બરાબર સાત ડબલ્યુ. તો માટે ત્રણ ડબલ્યુ વત્તા સાત ડબલ્યુ બરાબર એકસો એંસી, એટલે દસ ડબલ્યુ બરાબર એકસો એંસી, માટે ડબલ્યુ બરાબર એકસો એંસી ભાગ્યા દસ એટલે તે આપણી પાસે મળશે અઢાર. તો માટે વાય બરાબર ત્રણ એક્સ એટલે કે ત્રણ ગુણ્યા અઢાર એટલે વાય બરાબર ચોપન. એના પછી આપણી પાસે ઝેડ છે, તો ઝેડ એટલે સાત એક્સ. તો આપણે લખી શકીએ કે સાત ગુણ્યા અઢાર એટલે તે થશે એકસો છવ્વીસ. હવે ખૂણા એક્સની ગણતરી કરવા માટે એને સમીકરણ એક પરથી લખી શકાય કે ખૂણો એક્સ વત્તા ખૂણો વાય બરાબર એકસો એંસી છે અને આપણને વાય જે છે એ ચોપન મળ્યો, તો માટે એક્સ વત્તા ચોપન બરાબર એકસો એંસી, તો માટે એક્સ બરાબર એકસો છવ્વીસ થશે. હવે એવી જ રીતે એનો આપણો બીજો પ્રશ્ન છે કે આકૃતિમાં જો એબી સમાંતર સીડી અને ઈએફ લંબ સીડી છે અને ખૂણો જીઈડી એકસો છવ્વીસ છે, તો ખૂણો એજીઈ, ખૂણો જીઈએફ અને ખૂણો એફઈજી મેળવો. તો સૌપ્રથમ આપણે લખીએ કે અહીં એબી સમાંતર સીડી છે તથા જે ખૂણો જીઈડી છે એકસો છવ્વીસ છે, તો માટે ખૂણો જીઈડી બરાબર ખૂણો એજીઈ બરાબર એકસો છવ્વીસ, જેનું કારણ છે કે તે લોકો યુગ્મ કોણ છે. તો અહીં આપણે લખી શકીએ કે ખૂણો જીઈડી બરાબર ખૂણો જીઈએફ વત્તા ખૂણો એફઈડી. તો માટે અહીં ઈએફ લંબ સીડી છે, તેથી ખૂણો એફઈડી છે એ નેવું થશે અને ખૂણો ઈજીડી છે એ આપણી પાસે એકસો છવ્વીસ છે. તો આપણે લખી શકીએ કે ખૂણો ઈ જીઈડી બરાબર ખૂણો જીઈએફ વત્તા નેવું, તો માટે ખૂણો જીઈએફ બરાબર એકસો છવ્વીસ ઓછા નેવું એટલે છત્રીસ.
હવે ખૂણો એફ જી ઈ વત્તા ખૂણો જી ઈ ડી બરાબર એકસો એંસી, કે જે એક જ બાજુ આવેલા અંતઃકોણ છે, તો માટે ખૂણો જીઈડી બરાબર એકસો એકસો છવ્વીસ છે. તો આપણે લખી શકીએ કે ખૂણો એફ જી ઈ બરાબર એકસો એંસી ઓછા એકસો છવ્વીસ, એટલે તે આપણી પાસે મળશે ચોપન. તો માટે એ જી ઈ બરાબર એકસો છવ્વીસ, ખૂણો જી ઈ એફ બરાબર છત્રીસ અને ખૂણો એફ જી ઈ બરાબર ચોપન મળે. એના પછી આપણો ત્રીજો પ્રશ્ન છે કે આકૃતિમાં જોવા જો પીક્યુ બરાબર એસટી અને ખૂણો પી ક્યુ આર બરાબર એકસો દસ અને ખૂણો આર એસ ટી એકસો ત્રીસ છે, તો ખૂણો ક્યુ આર એસ મેળવો. અને સૂચન આપ્યું છે કે બિંદુ આરમાંથી પસાર થતી એસટીને સમાંતર એક રેખા દોરો. તો આપણે સૌપ્રથમ જે આ આર છે એમાંથી એસટીને સમાંતર રેખા દોરીએ. તો આપણે આ રીતે દોરી શકીએ કે રેખા એક્સ વાય છે એ આર આરમાંથી પસાર થાય છે અને એસટીને સમાંતર છે. તો હવે આપણે લખીએ કે આપણે જાણીએ છીએ કે એક જ બાજુએ આવેલા અંતઃકોણોનો સરવાળો એકસો એંસી થાય છે, માટે ખૂણો પી ક્યુ આર વત્તા ખૂણો ક્યુ આર એક્સ બરાબર એકસો એંસી. માટે અહીં ખૂણો ક્યુ પી ક્યુ આર બરાબર એકસો દસ વત્તા ખૂણો ક્યુ આર એક્સ બરાબર એકસો એંસી, તો માટે ખૂણો ક્યુ આર એક્સ બરાબર એકસો એંસી ઓછા એકસો દસ બરાબર સિત્તેર. આ જ રીતે આપણે લખીએ કે ખૂણો આર એસ ટી વત્તા ખૂણો એસ આર વાય બરાબર એકસો એંસી, તો માટે જે આર એસ ટી છે એ એકસો ત્રીસ છે વત્તા ખૂણો એસ આર વાય બરાબર એકસો એંસી, તો માટે ખૂણો એસ આર વાય બરાબર એકસો એંસી ઓછા એકસો ત્રીસ એટલે પચાસ. હવે એક્સ વાય સાથે ખૂણો બનતા આપણે લખી શકીએ કે ખૂણો ક્યુ આર એક્સ વત્તા ખૂણો ક્યુ આર એસ વત્તા ખૂણો એસ આર વાય બરાબર એકસો એંસી. તો અહીં જે ખૂણો ક્યુ આર એક્સ છે તે સિત્તેર છે અને ખૂણો એસ આર વાય છે પચાસ છે, તો સિત્તેર વત્તા પચાસ વત્તા ક્યુ આર એસ બરાબર એકસો ને એંસી, માટે ખૂણો ક્યુ આર એસ બરાબર એકસો એંસી ઓછા એકસો વીસ બરાબર સાઠ બનશે. તો માટે ખૂણો ક્યુ આર એસનું મૂલ્ય સાઠ થશે. એવી જ રીતે એનો ચોથો પ્રશ્ન છે કે આકૃતિમાં જો એ બી સમાંતર સીડી, ખૂણો એ પી ક્યુ બરાબર પચાસ અને ખૂણો પી આર ડી બરાબર એકસો સત્યાવીસ છે, તો એક્સ અને વાય મેળવો. તો આપણે આકૃતિમાં જોઈ શકીએ છીએ. તો અહીં આપણે એક્સ અને વાયને શોધવાનું છે. તો આપણે લખીએ કે આકૃતિ પરથી ખૂણો એ પી ક્યુ બરાબર ખૂણો પી ક્યુ આર એ યુગ્મ કોણ થશે. ખૂણો એ પી ક્યુ બરાબર એક્સ બરાબર પચાસ અને આપણે તેથી આ એક્સ બરાબર પચાસ મળશે. ઉપરાંત ખૂણો એ પી આર બરાબર ખૂણો પી આર ડી એ થશે, કારણ કે તે યુગ્મ કોણ છે. તો માટે અહીં ખૂણો પી આર ડી જે છે એકસો સત્યાવીસ છે, માટે આપણે લખી શકીએ કે ખૂણો એ પી આર બરાબર એકસો સત્યાવીસ.
હવે આપણે જાણીએ છીએ કે ખૂણો એ પી આર બરાબર ખૂણો એ પી ક્યુ વત્તા ખૂણો ક્યુ પી આર. તો માટે એપી ક્યુ એપીઆર છે આપણી પાસે એકસો સત્યાવીસ છે અને જે એપી ક્યુ આપણે શોધ્યું હતું તે આપણી પાસે પચાસ છે અને જે ખૂણો ક્યુ પી આર છે એ આપણી પાસે વાય છે. તો માટે આપણે લખી શકીએ કે એકસો સત્યાવીસ બરાબર પચાસ વત્તા વાય. તો માટે વાય બરાબર એકસો સત્યાવીસ ઓછા પચાસ, એટલે તે આપણી પાસે થશે સિત્યોતેર. એના પછી હવે આપણો પાંચમો પ્રશ્ન છે કે આકૃતિમાં પીક્યુ અને આરએસ બે સમાંતર અરીસા છે, તે બંને એકબીજાને સમાંતર રાખેલા છે. એક આપાત કિરણ એ બી અરીસા પીક્યુને પર બી પર અથડાય છે અને પરાવર્તિત કિરણ માર્ગ બીસી પર ચાલીને અરીસા આરએસને સી પર અથડાય છે તથા ફરી કિરણ સીડી પર પરાવર્તિત થઈ જાય છે. તો સાબિત કરો કે એ બી સમાંતર સીડી છે. તો આપણને આ રીતેની આકૃતિ આપી છે, તો તેમાં આપણે એક, બે, ત્રણ અને ચાર એમ ખૂણાને દર્શાવી દઈએ. તો હવે આપણે લખી શકીએ છીએ કે પ્રથમ બે રેખાઓ બીઈ અને સીએફ દોરો. બીઈ લંબ પીક્યુ છે અને સીએફ લંબ આરએસ થશે. તો આથી પીક્યુ સમાંતર આરએસ અને બી સમાંતર સીએફ થશે. તો આના આપણને ખબર છે કે આપાત કિરણ બરાબર પરાવર્તિત કિરણ, એનું કારણ છે કે પ્રતિબિંબ ના નિયમ અનુસાર કે આપાત કોણ બરાબર પરાવર્તન કોણ થાય. તો માટે ખૂણો એક બરાબર ખૂણો બે અને ખૂણો ત્રણ બરાબર ખૂણો ચાર. અહીં જે ખૂણો એક અને બે છે એ આપાત કિરણો છે અને જે ખૂણો બે અને ચાર છે એ પરાવર્તિત કિરણો છે. તો માટે આકૃતિ પરથી આપણે લખી શકીએ કે ખૂણો બે અને ખૂણો ત્રણ છે સરખા થશે, કે જેનું કારણ શું છે કે તે યુગ્મ કોણ છે. તો માટે ખૂણો એક વત્તા ખૂણો બે બરાબર ખૂણો ત્રણ વત્તા ખૂણો ચાર થશે. માટે ખૂણો એ બી સી બરાબર ખૂણો ડીસીબી. આમ એ બી સમાંતર સીડી, એનું કારણ કે વૈકલ્પિક આંતરિક ખૂણા સમાન હોય. આમ એ બી સમાંતર સીડી થશે. તો અહીં આપણો આ સ્વાધ્યાય પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ પણ ડાઉટ હોય તો કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.